Aravalli થી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધનસુરામાં પોલીસ કર્મી જ નીકળ્યો Bootlegger. ધનસુરા પોલીસ ઊંઘતી રહી અને જિલ્લા એલસીબીની ટીમે બાતમીના આધારે ધનસુરા તાલુકાના રહિયોલ ગામના એક મકાનમાં દરોડો પાડ્યો, જેમાં પોલીસ વિભાગમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ વિજય પરમારનું આ ઘર હોવાનું જાણવા મળ્યું. દરોડા દરમિયાન ઘરના રસોડામાંથી વિદેશી દારૂની બે હજાર એકસો આડત્રીસ બોટલ્સ મળી આવી, જેની કિંમત એક લાખ છોતેર હજાર રૂપિયા થાય છે. પોલીસ કોન્સ્ટેબલ વિજય પરમાર અગાઉ પણ દારૂના કેસમાં ઝડપાયો હોવાથી તેની પોરબંદર બદલી કરવામાં આવી હતી. તેમ છતાં તે દારૂની હેરાફેરી કરતો હતો. દરોડા પહેલા તે ઘરમાં જ હતો, પરંતુ પોલીસ પહોંચે તે પહેલા ફરાર થઈ ગયો.
રહેતા વિજયકુમાર છનાભાઈ પરમાર એમના ઘરે વિદેશી દારૂ આવી રીતે સંગ્રહિત કરેલ હોય એવી બાતમી મળેલી, જેના આધારે રેડ કરતા કુલ અલગ અલગ જુદા જુદા બ્રાન્ડની બોટલ છે એ નવસો બાર અને છૂટી બોટલો છે એકસો સત્તાવન અને કુલ જે મુદ્દામાલ છે એ એક લાખ છોતેર હજાર અને છસો એંસીનો મુદ્દામાલ છે એ ત્યાંથી ગઈકાલે કબજે કરવામાં આવેલ છે અને આગળની જે કાર્યવાહી છે, તપાસ એ હજી ચાલુ છે.